ઓડવ રિંગ રોડ ટીજીવી હોટલ પાસેથી એસઓજી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક શખ્સ જયકિશન ખંડેરવાલ કરીને વ્યક્તિ હતો એની પાસેથી સત્તર પોઈન્ટ ત્રણસો સાહીઠ ગ્રામનો એમડીનો જથ્થો પકડવામાં આવ્યો છે આ જથ્થો તે છૂટક ગ્રાહકોને પોતાના જે અંગત ગ્રાહકો હતા એને વેચતો હતો આશરે બારેક લાખ રૂપિયાનો મુદ્દામાં પકડવામાં આવ્યો છે તેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ પીએસઆઈ ચેક કરી રહ્યા છે આ જથ્થો એ કોઈ એજન્ટ પાસેથી લાવ્યો હતો તપાસમાં એનું નામ ખુલેલ નથી અને પોતાના જે કસ્ટમરો હતા કાયમી કસ્ટમરો એ કસ્ટમરોને વેચતો હતો